મિત્રો, વસંત પંચમીના પવિત્ર દિવસે વઢવાણ સ્વામિનારાયણ મંદિરના જ્યારે મિત્રો આપણે એકસો ને એકવીસમાં પાઠોત્સવ મિત્રો આપણે ઉજવી રહ્યા છીએ, ત્યારે મિત્રો હવે આપણા જે ઈષ્ટદેવ બિરાજમાન છે, આપણા રાધાકૃષ્ણ ભગવાન, નરનારાયણ દેવ, ભક્તિ માતા, ધર્મદેવ, ઘનશ્યામ મહારાજનો જે સુંદર અણકોટ પૂરવામાં આવ્યો છે, એ અણકોટના મિત્રો આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો મિત્રો, હવે આપણે આ દિવ્ય અણકોટના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. મિત્રો, હવે અહીંયા આપણે સૌપ્રથમ આપણા ઘનશ્યામ મહારાજને જે ખૂબ જ સુંદર અણકોટ પૂરવામાં આવ્યો છે, એ દિવ્ય અણકોટના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, હવે અહીંયા આપણા નરનારાયણ દેવને જે સુંદર અણકોટ ધરવામાં આવ્યો છે, એ દિવ્ય અણકોટના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. સાથે સાથે આપણને આપણા નરનારાયણ દેવના મિત્રો દર્શન થઈ રહ્યા છે. મિત્રો, હવે આપણા રાધાકૃષ્ણ દેવને જે સુંદર અણકોટો પૂરવામાં આવ્યો છે, એ દિવ્ય અણકોટના દર્શન થઈ રહ્યા છે. હા, રાધાકૃષ્ણ હરિકૃષ્ણ મહારાજને મિત્રો આ સુંદર અણકોટ અહીંયા જે ધરાવ્યો છે, એ દિવ્ય અણકોટના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે. મિત્રો, હવે અહીંયા બિરાજમાન આપણા ધર્મદેવ, આપણા ભક્તિ માતા અને આપણા જે ઘનશ્યામ મહારાજ બિરાજ છે બિરાજમાન છે, ત્યાં જે સુંદર અણકોટ ધરવામાં આવ્યો છે, એ અણકોટના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા આ સમૈયાના આપણા પાઠોત્સવ તેમજ આપણા શિક્ષાપત્રી મહોત્સવના આ દિવ્ય દર્શન કરવા માટે આજે હજારો હરિભક્તો આવ્યા છે. આપણે કીધું તે પ્રમાણે કે લગભગ સાતથી સાડા સાત હજાર જેટલા હરિભક્તો આજે આ દિવ્ય દર્શનનો મિત્રો લાવો લે છે. અને મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આ જે સમયો છે, એ સમૈયાના મિત્રો દર્શન કરી લીધા બાદ અમુક હરિભક્તો જે હોય એમને મિત્રો નિયમ હોય છે કે પાંચ પ્રદક્ષિણા કરે, અગિયાર કરે, કોઈ એકવી કરે, એકત્રી કરે. એવી રીતે આપણા અહીંયા જે ભાઈઓ તથા બહેનો જે હરિભક્તો અહીંયા પધાર્યા છે, તેઓ આવી રીતે અહીંયા પ્રદક્ષિણા કરી રહ્યા છે, એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ.
બોલો ઘનશ્યામ મહારાજની જય.